મિત્રો, હું રાઠોડ રાધા ફરી નવા વિડીયોની સાથે આવી ગઈ છું. આ છે કેસુડાનું ઝાડ, તમે જોઈ શકો છો. આવડા નાના બાળકોને બહુ ગણ કરે છે. અહીંથી નાના બાળકોને નવડાવે. પછી જ્યારે હોળીનો સમય હોય ત્યારે આનો રંગ બનાવી ને એકબીજાને માથે લાખે પણ. અહીંથી દવા પણ બની શકે છે. તો આ છે આવેડ અને પીળા ફૂલ. આનાથી અમે પણ નાહી શકીએ છીએ, તમે પણ નાહી શકો છો, અનેક માણસો પણ નાહી શકે છે. આ કેસુડો છે, જે અમારા ગામમાં કેસુડો જ કહેવાય છે. જો તમારા ગામમાં બીજું કહેવાતું હોય તો કોમેન્ટમાં લખજો. આ કેસુડા ખાખરાના ઝાડમાં થાય છે. એના પાંદડા પણ તમે જોઈ શકો છો. આજે આવડા નાનો છે અને ખુલવામાં થોડો સમય લાગશે. તેવી જ રીતે આખું ઝાડવું કેસુડાનું ભરી ગયેલું છે. બીજી તરફ કેસુડો છે, તેમાં પણ લાટ છે. ચાલો, થોડા કેસુડા તોડી ઘર લઈ જવાના છે.
ઓલો કેટલી મિનિટનો છે?
તેવી જ રીતે મેં કેસુડા લીધા છે. ચાલો તો મિત્રો, મેં કેસુડાના ફૂલ પણ લીધા છે. ચાલો, હવે ઘરે તરફ રવાના થઈએ છીએ. ચાલો, હું તો અહીંયા મનોડા રે ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ, તારું ગમતું માખણ લેવા પાકીટ ભૂલી ગઈ, પાકીટ ભૂલી. જોઈ શકો આ ભૂંગળાની અંદરનો નજારો, મને તો ગમ્યો. રંગે ભરી હું મંગે ભરી, કેસુડાના મુઠા ભરી ભરી, રંગે ભરી હું મંગે ભરી, કેસુડાના મુઠ્ઠા ભરી ભરી. અમે તો આવ્યા નદી કિના પારી, પાણીના ઝરણે આવ્યા અમે. જોઈ શકો છો તમે પાણીને, જોઈ શકો છો તમે પાણી. એ રંગે ભરી ઉમંગે ભરી, કેસુડાના મોઠા ભરી ભરી, રંગે ભરી હું મંગે ભરી, કેસુડાના મુઠ્ઠા ભરી ભરી. લીલા રે લીલા રે છાયે અમે આવ્યા છીએ. તો આજનો વીડિયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો અને તેવી જ રીતે નવા ઘણા બધા વીડિયો જોતા રહો.